તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. વરસાદને લઈને હવામાન નિષ્ણાંતની આગાહી, અંબાલાલ પટેલની આગાહી, વરસાદને લઈને તેમની આગાહી સામે આવી છે. જણાવ્યું, રાજ્યમાં આજથી વરસાદી માહોલ જામશે. જ્યાં સૂર્ય પુષ્ય નક્ષત્રમાં આવતા વરસાદી માહોલ જામશે તેવી આગાહી કરી છે. આગામી એકવીસથી ત્રેવીસ જુલાઈ દરમિયાન વરસાદી માહોલ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની તોફાની બેટિંગ થશે. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે તે સામે આવી છે. રાજ્યમાં વરસાદી માહોલ જામશે. વધુ વિગતો સાથે સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય ફોન લાઈન પર જોડાયા છે. સ્મિત, વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, આગામી સમયમાં વરસાદી માહોલ રાજ્યમાં હજુ પણ જામશે, શું વિગતો?
જી કુંજ, વરસાદે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી વરસાદની આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલે કરી છે. આગામી એકવીસ થી એકવીસ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન વરસાદી માહોલ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને ભારે વરસાદને ધબધબાટી બોલાવી દીધી છે. દાંતામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. ચાર ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે. આગામી સાત દિવસમાં રાજ્યમાં રહેશે મેઘાવી માહોલ. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસી શકે છે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસી શકે છે વરસાદ. જી કુંજ.
ચોક્કસ સ્મિત, આભાર જાણકારી આપવા બદલ.